નમસ્કાર ખેડૂતભાઈઓ સ્વાગત છે ગુજરાતી ખેડૂત ચેનલમાં આજે આપણે બોટાદ માર્કેટ યાર્ડના તારીખ ચાર સાત બે હજાર ચોવીસ વાર ગુરુવારના બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ તો ચાલો જાણીએ બોટાદ માર્કેટ આજના બજાર ભાવ જીરું ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર પિસ્તાલીસ રૂપિયા એરંડા એક હજાર અઠ્યાસીથી એક હજાર અઠ્યાસી ચણા અગિયારસો પચાસથી બારસો છપ્પન રૂપિયા ધાણા અગિયારસો પિંચોતેરથી સત્તરસો પાંચ રૂપિયા જુવાર છસો પચાસથી આઠસો ને રૂપિયા વરિયાળી એક હજાર પંચાવનથી ચૌદસો ને વીસ રૂપિયા બાજરી ત્રણસો એંશીથી ચારસો નવ્વાણું રૂપિયા તલકાળા એકત્રીસો પચાસથી એકત્રીસો પચાસ રૂપિયા તલ સફેદ પંદરસોથી ચોવીસસો ને સિત્તેર રૂપિયા ગૌ ટુકડા પાંચસો ત્રણથી પાંચસો એકસઠ રૂપિયા કપાસ તેરસો એકસઠથી પંદરસો ને પાંસઠ રૂપિયા ખેડૂત મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એક લાઇક જરૂરથી કરજો જય જવાન જય